શહેરના રૂવાપરી રોડ ખેડૂતવાસ બાલા હનુમાનજીના મંદિરની સામે ગણપતિજીના મંડપના લાઇટના અજવાળે જાહેરમાં જુગાર રમતા 6 શખ્સોને એલસીબી પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે રૂવાપરી રોડ ખેડૂતવાસ બાલા હનુમાનજી મંદિર સામે ગણપતિજીના મંડપના લાઇટના અજવાળે જાહેર જગ્યામાં અમુક ઇસમો ભેગા થઈને ગોળકુંડાળો વળી ગંજી પત્તાના પાના વડે પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રાહુલ દિનેશભાઈ વેગડ રહે વરતેજ, સાકિર અબ્દુલભાઈ કુરેશી રહે બોયડી ગેટ, સુરેશભાઈ ભૂપતભાઈ મકવાણા રહે રૂવાપરી રોડ, કાળો કિશોરભાઈ વાઘેલા રહે ખેડૂતવાસ, સુનિલ ધનાભાઈ રાઠોડ રહે ખેડૂતવાસ અને ભરત ઉર્ફે પારેવો જયંતિભાઈ ડાભી રહે ખેડૂતવાસ વાળાને રોકડ રૂપિયા 21,300ના મુદ્દામાલ સાથે 6 ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.